2025માં આપણા સમાજને સુધારવા માટે સારા કાયદા આવે છે, પણ આ બધી હડતાલો ચાલુ થઈ ગઈ છે. ડીજેવાળા, દહેજવાળા, દારૂવાળા બધા કોઈ માનતા નથી. આનું પાલન કરવો જોઈએ કે નહીં મિત્રો, તમારે શું કહેવું છે તે જણાવજો. અને આ વિડીયાને આગળ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તે સોરી છે કે માલ ઢોર છે, હું છે કહેવાય? દાવાના નામ પર યા જૂની પરંપરા ચાલી રહી એના નામ પર એક સોરીની કિંમત લગાડી રા કે આતરો દાવો ચાલી રહ્યો. અને પૂરા ફળિયાના જ્યાં મોટા સમજદાર આદમી છે આખા ગામના, ત્યાં બધા ભેગા બહીન તેની કિંમત તય કરે કે દાવો ઘડી રા, દાવો ઘડી રા, તેની સોરીની કિંમત તય કરી રા વેસવા હારું. તે શાદી કરાવી રા કે વેસી રા? એ ઘણી મોટી હોસવાની વાત છે. અને તમુ હમુન હું શીખાડી રા અયું બધું એમ કરીને કે નાની મોટી કઈ બી વાત થાય, ભેગા બઠા કંઈક નોતરા પલાળવા હારું, પરુણા ગયા હોય, ભરાડી કરવા હારું, હર વાતમાં પેટીઓ ને પેટીઓ દારૂ મેલાડે. તમુ બધા મોટા આદમી આખા ફળિયાના આખું ગામ સલાડી રહ્યા, તમુ હમુન સોરાન હું શીખાડી રહ્યા, આવા વાળી પીઢીન હું શીખાડી રહ્યા, નાના નાના પોરિયાન તમુ હું શીખાડી રહ્યા?
દોસ્તો, આ ભાઈએ જે વાત કરી એ તો કમ્પ્લીટ છે ને? અને હવે આ પાછળ વિડીયો જોવો તમે, તમને કેવો લાગે છે?
એ નાહજો મતી રે, નાહજો મતી.
હવે આનો વિડીયો જોવો, દાવો કેટલો નક્કી કરી રહ્યા છે આ ભાઈ. આ સોરી નાહીને આવતી રહી છે, તો હવે આનો દાવો કેટલો નક્કી કરી રહ્યા છે. તમે હવડે જે ઓલા ભાઈ કીધું તે દાવો તમે સાંભળ્યો છે. અને હવે આ ધરાહાર કેટલો દાવો કરે છે.
લાડો જમી ગયો? તે તાર બા, તાર મોટા ભાઈ મોકલી કે તું જીવે નાહી આવી?
હું જીવે નાહી આવી.
જીવે નાહી આવી? લાડો તને જમી ગયો હે કે? તે તાર મોટી આઈને તાર મોટા ભાઈ નહીં કીધું તું જા?
હા.
નહીં કીધું?